નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. જમીનનું સંપાદન, બુલેટ ટ્રેન સહિતના પ્રોજેક્ટ માટે ખેડૂતોની 5000 કરોડનું વળતર. શહેરમાં ઠંડીની વિદાયના એંધાણ, એક સપ્તાહમાં ગરમીમાં વધારો થશે. આગામી 2 દિવસ પારો 17થી 18 ડિગ્રી રહેશે. શિયાળામાં દ્રાક્ષની આવકથી બજાર ઉભરાઈ. લીલી દ્રાક્ષના 25થી 35 રૂપિયા કિલો ભાવ રહેતા સામાન્ય ખરીદી. ખેડૂતોએ ઉનાળુ વાવેતરની શરૂઆત કરી. ગુજરાતના પિયતવાળા વિસ્તારમાં ઉનાળુ તલનું વાવેતર. ડિસેમ્બરમાં નહીં પડી હોય તેવી ઠંડી ફેબ્રુઆરીમાં પડશે. ફેબ્રુઆરી માસમાં 2થી 3 રાઉન્ડ પશ્ચિમી વિક્ષેપના આવવાના રહેશે. સમાચારોની શરૂઆત કરીએ તો શહેરમાં હવે ઠંડી વિદાય તરફ આગળ વધી રહી છે. છેલ્લા કેટલાક દિવસથી લઘુત્તમ તાપમાનમાં ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. મંગળવારે લઘુત્તમ તાપમાનમાં 0.8 ડિગ્રીનો વધારો થયો છે. આગામી અઠવાડિયા સુધી ઠંડી સામાન્ય જ રહેશે. હવે કડકડતી ઠંડીનો રાઉન્ડ આવે તેવી હાલ કોઈ સિસ્ટમ સક્રિય નથી. ચાલુ સિઝનમાં 14 ડિગ્રી હાઈએસ્ટ ઠંડી દર્જ થઈ હતી. આગામી 2 દિવસ ઠંડીનો પારો 17થી 18 ડિગ્રીની વચ્ચે રહેશે. કેન્દ્ર સરકારના વિવિધ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ માટેના માર્ગમાં આવતી જમીન સંપાદન માટે જિલ્લા કલેક્ટર દ્વારા ત્વરિત નિર્ણય લેવા ઉપરાંત ખેડૂતોને સમજાવી ટૂંકા ગાળામાં જ મોટા પ્રમાણમાં જમીન સંપાદન કરવામાં આવ્યું હતું. વિવિધ પ્રોજેક્ટના કારણે જમીન સંપાદન કરાતા અસરગ્રસ્ત ખેડૂતોને પણ 5000 કરોડથી વધુનું વળતર ચૂકવી આપવામાં આવ્યું હતું. ઉત્તર ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી રાઈના પાકમાં મોલોમસી નામની જીવાતનો ઉપદ્રવ વધ્યો છે. એક બાજુ પાકની ગુણવત્તાની માઠી અસર કરતા ખેડૂતો મોલોમસીથી છુટકારો મેળવવા પ્રયાસ કરી રહ્યા છે. ઉત્તર ગુજરાતની 2,23,974 હેક્ટર જમીનમાં રાઈના પાકનું વાવેતર થયું છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ થયું છે. આ ઉપરાંત પાટણ જિલ્લામાં 30,075 હેક્ટરમાં, મહેસાણા જિલ્લામાં 23,634 હેક્ટરમાં વાવેતર થયું છે.
ઉનાળાના પ્રારંભ અગાઉ જામનગરની બજારમાં મીઠી દ્રાક્ષનું આગમન થઈ ગયું છે. શિયાળાની ઠંડી વચ્ચે પણ દ્રાક્ષનું ધીમે ધીમે વેચાણ શરૂ થઈ ગયું છે. અત્યારે શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે અને દ્રાક્ષની આવક પણ થઈ રહી છે, પરંતુ દ્રાક્ષના વેપારમાં અત્યારે ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ઉનાળાની ગરમીમાં દ્રાક્ષની માંગ વધતી હોય છે, પરંતુ હાલ દ્રાક્ષની સિઝન થોડી વહેલી છે. બીજી તરફ વાત કરીએ તો ખેડૂતોએ ઉનાળુ વાવેતરની શરૂઆત કરી દીધી છે. પિયતની સગવડવાળા ખેડૂતો ઉનાળુ વાવેતર કરી રહ્યા છે. ખેડૂતો મગફળી અને તલનું વાવેતર કરે છે. અમરેલી જિલ્લામાં ઉનાળુ તલનું વાવેતર થઈ રહ્યું છે. વાવેતર પહેલા કાળજી રાખવામાં આવે તો ઉત્પાદનમાં વધારો થાય છે. સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં પિયતવાળા વિસ્તારમાં ઉનાળુ તલનું વાવેતર કરવામાં આવે છે. તેમજ ઉનાળુ પાકમાં મોટાભાગના ખેડૂતો ઉનાળુ તલનું વાવેતર કરે છે. મહેસાણા જિલ્લામાં બાગાયતી ખેતી તરફ ઘણા ખેડૂતો વળ્યા છે. મહેસાણા જિલ્લાના ખેડૂતો 20 વર્ષથી આમળાની ખેતી કરે છે અને વાર્ષિક 30 વીઘાના આમળામાંથી 25થી 30 લાખ રૂપિયાની આવક મેળવી રહ્યા છે. એક વીઘામાંથી 1.5 લાખ રૂપિયાની આવક થઈ રહી છે. વાર્ષિક 30 વીઘામાંથી 25 લાખથી લઈને 30 લાખ રૂપિયાની આવક થઈ રહી છે. તેમજ હવે અનેક ખેડૂતોને મારી ખેતીની તેમજ મુલાકાત લે છે તેવું તેમણે જણાવ્યું હતું. અહીં 1 કિલોના સરેરાશ ભાવ 25 રૂપિયા મળે છે. રાજ્યમાં હાલ મિશ્ર ઋતુ જેવો માહોલ છવાયેલો છે. સવારે અને રાત્રે ઠંડીનો અનુભવ થાય છે, જ્યારે બપોરે તાપ અનુભવાઈ રહ્યો છે. અત્યાર સુધીની શિયાળાની મોસમમાં તો ગુજરાતમાં હાડથી જતી ઠંડીનો અનુભવ થયો નથી. તો ફેબ્રુઆરીમાં ગુજરાતના મોસમનો મિજાજ કેવો રહેશે તે અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ફેબ્રુઆરી મહિનામાં ડિસેમ્બર મહિનામાં નહીં પડી હોય તેવી ઠંડી પડશે. પોરબંદર જિલ્લાના રાતિયા, બળેજ સહિતના બારગામમાં દરિયાના ખારા પાણી પહોંચી જાય છે. હવે આ સમસ્યાથી ખેડૂતોને મુક્તિ મળશે. પોરબંદર માધવપુરા કોસ્ટલ હાઈવે પર આવેલા ચિકાસાથી રાતિયા તરફ જવા વર્ષો જૂનો પુલ આવેલો હતો. આ પુલ જર્જરિત બનતા ચોમાસાના સમયમાં પાણીનો સંગ્રહ થતો ન હતો. તેમજ રાતિયા, બળેજ સહિતના 12 ગામની સીમમાં દરિયાના ખારા પાણી ફરી વળતા હતા, જેના કારણે ખેતીમાં ખેડૂતોને મુશ્કેલી પડતી હતી. બીજી તરફ નજર કરીએ તો માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીઓની ભરેલા વાહનોની વહેલી સવારથી જ લાંબી લાઈનો જોવા મળી હતી, જેમાં ખાસ કરીને મરચા ભરેલા વાહનોનો અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. જે માર્કેટ યાર્ડમાં 7000 ક્વિન્ટલ લાલ સૂકા મરચાની આવક થઈ હતી. યાર્ડમાં મરચાનો ભાવ પણ ખેડૂતોને સારો એવો મળ્યો હતો. યાર્ડમાં લાલ સૂકા મરચાનો ભાવ ખેડૂતોને 1500થી 3700 રૂપિયા સુધી મળ્યો હતો, જેથી ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી હતી. અમદાવાદ હવે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. આવામાં અમદાવાદની વિકાસની હરોળ ચારો તરફ ફેલાઈ રહી છે. ઔડા દ્વારા આગામી 2041ના ડેવલપમેન્ટ પ્લાનની ટીપીને મંજૂરી મળી ગઈ છે. તેથી જો તમે આગામી સમયમાં પ્રોપર્ટી ખરીદવાનું પ્લાનિંગ કરી રહ્યા હોવ તો આ વિસ્તારમાં પ્રોપર્ટી ઇન્વેસ્ટમેન્ટ કરજો, તમને ભવિષ્યમાં 4 ગણી કમાણી કરાવશે. ઔડાની 2041 સુધીના ટીપીમાં દહેગામ, અસલાલી, જેતપુર, સાણંદ, કલોલ, સંઘરીવા તેમજ સઈજ, બારેજા, છારોડી સહિતના વિસ્તારોનો સમાવેશ કરાયો છે.
લોકસભા ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે ચૂંટણી પંચ દ્વારા રાજકોટ અને ગાંધીનગર એમ બે જિલ્લામાં આસિસ્ટન્ટ રિટર્નિંગ નું તેમજ ઓફિસરોને તાલીમ આયોજન કરાયું છે. રાજકોટ જિલ્લા કલેક્ટર ઓફિસ અને જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા આસિસ્ટન્ટ રિટર્નિંગ ઓફિસરોને તાલીમનું આયોજન કરાયું છે. રાજકોટ સહિત 18 જિલ્લાના આસિસ્ટન્ટ રિટર્નિંગ ઓફિસરોને 5 દિવસની તાલીમનો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે પ્રારંભ થયો હતો. હાથમતી જળાશયમાંથી રવિ સિઝનમાં ખેડૂતોને પાકના સિંચાઈ માટે 5 પાણનું આયોજન કર્યા બાદ પાણી શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે હાલમાં ચોથું પાણ શરૂ કરવામાં આવ્યું છે, જેને લઈને બ અને ક ઝોનમાં 250 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, તો અ ઝોનમાં 50 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જ્યારે ધરોઈમાં 200 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.